નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા માસના સુદ પક્ષની ચૌદસની તિથિ એટલે અનંત ચતુર્દશીના વ્રતની વિધિ તથા વ્રતકથા. મિત્રો, અનંત ચતુર્દશી નામ જ અનંત છે, જે ભગવાન નારાયણનું એક નામ છે. ભાદરવા સુદ ચૌદસની તિથિએ ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરવામાં આવે છે. આ ચાતુર્માસમાં આ વ્રતનો ઘણો મહિમા છે. આ વ્રત કરવાથી અનંત જન્મના પાપ નષ્ટ થાય છે તથા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની કૃપા થાય તો જન્મ મૃત્યુ સાર્થક થઈ જાય છે. સૌ પ્રથમ આ વ્રત જે ભક્તો કરવા માંગે છે તેમણે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને બાજોટ કે પાટલો ઢાળીને તેની ઉપર કેળના પાનનો મંડપ બાંધવો જોઈએ. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના કળશનું સ્થાપન કરવાનું હોય છે. આ કળશ ઉપર દુર્વાના બનાવેલા શેષનાગ મૂકીને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાની હોય છે. સૂતરનો દોરો લઈને તેની ચૌદ ગાંઠ વાળીને તે દોરો ડાબા હાથે બાંધવાનો હોય છે. વ્રતના દિવસે જાગરણ કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરવું, બ્રાહ્મણોને ભોજન કરાવવું, ગૌદાન કરવું. જો ગૌદાન ન કરી શકો તો ચાંદીની ગાય અથવા ધાતુની ગાય પણ દાન કરી શકાય છે. કોરા વસ્ત્રનું દાન કરવું જોઈએ. આ વ્રત ચૌદ વર્ષ સુધી કરવાનું હોય છે. ભગવાન અનંત કે જે ભગવાન નારાયણનો જ એક અંશ છે, જે શેષનાગ ઉપર આ પૃથ્વી ટકેલી છે, જેના પર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ શયન કરી રહ્યા છે, તે શેષનાગનું નામ પણ અનંત છે. માટે આ દિવસે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ સહિત શેષનાગનું પૂજન થાય છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે અને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે તથા ભગવાન શ્રી હરિની કૃપાથી કોટી કોટી પુણ્યના અધિકારી બનીએ છીએ. આ ભાદરવા માસમાં જે પ્રકૃતિ માતાનું કે ધરતી માતાનું આપણું કર્જ કે ઋણ છે, કેમ કે આપણે આ ધરતી લોક ઉપર જન્મ્યા છીએ અને તે ઋણ કે કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પણ આપણા ઋષિ મુનિઓએ આ વ્રતનું વિધાન કહેલું છે. આમ આ વ્રતમાં શેષનાગનું પૂજન થાય છે. અનંત વાસુકી નાગનું ભગવાન નારાયણ સહિત પૂજન થાય છે, જેથી પ્રભુ કૃપા કરે અને આપણા પિતૃદેવતાને પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ અનંત ચતુર્દશીનો. અને ખાસ કરીને આ અનંત ચતુર્દશીના દિવસે જે ભક્તોએ દસ દિવસ સુધી ગણેશજીનું પૂજન અર્ચન કર્યું છે તે મૂર્તિનું વિસર્જન પણ આજના દિવસે થાય છે. આમ આ અનંત ચતુર્દશી તે અનંત ફળ દેનારી છે, અનંત ઘણો લાભ પ્રાપ્ત કરાવનાર છે, માટે આ વ્રતનો ઘણો મહિમા છે. તો મિત્રો, હવે આપણે સાંભળીશું અનંત ચતુર્દશીની કથા.
તો મિત્રો, કથા શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. કમેન્ટ બોક્સમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામનદેવ અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. તેમને સંતાનમાં ફક્ત એક પુત્રી જ હતી. પુત્રીનું નામ ગુણવંતી હતું. પુત્રી ગુણવંતીના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તે પાંચ વર્ષની થઈ ત્યારે તેની મા સત્યા પરલોક સિધાવી ગઈ. થોડા સમયમાં જ બ્રાહ્મણ વામનદેવે બીજા લગ્ન કર્યા. તેની પત્ની ભારે કર્કશા અને ઝઘડાખોર હતી. તેનું નામ અનસુયા હતું. તેમ છતાં બધા તેને અસૂયા કહેતા હતા. અસૂયાએ ઘરમાં પગ મૂકતા જ પતિને વશમાં કરી લીધો અને પાંચ વર્ષની ગુણવંતી પર ઘરનું બધું કામ થોપી દીધું. ગુણવંતી પર તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. અસૂયા આખો દિવસ તૈયાર થઈને ફરે અને ગુણવંતીને ઘરનું નાનું મોટું બધું કામ કરવું પડે. તે આખો દિવસ કામનો ઢસરડો કર્યા કરે છતાં તેને જસ મળે નહીં. જો કોઈ કામ કરતી વખતે નુકસાન થાય કે કંઈ ઢોળાઈ જાય, પડી જાય તો અસૂયા તેના પર ગુસ્સે થતી. ગુણવંતી બિચારી મૂંગે મોઢે બધું સહન કર્યા કરતી. ધીરે ધીરે ગુણવંતી મોટી થવા લાગી. પિતા વામનદેવને દીકરીના હાથ પીળા કરવાની ચિંતા સતાવવા લાગી. પિતાએ તો દીકરી માટે યોગ્ય મૂર્તિયાની શોધખોળ શરૂ કરી દીધી. એટલામાં તો મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી ચડ્યા. તેમણે ગુણવંતીના હાથનું માગું કર્યું. વામનદેવે રાજી થઈને આ માગું સ્વીકારી લીધું. ગુણવંતી અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. દીકરી ગુણવંતીને સાસરે વળાવવાનો સમય થઈ ગયો ત્યારે વામનદેવે અસૂયાને કહ્યું કે દીકરીને સાસરે વળાવવાની છે તો દીકરી અને જમાઈને કંઈક આપીએ તો સારું. ત્યાં તો અસૂયા ગુસ્સે થઈ ગઈ. તમારી દીકરી માટે મારું ઘર લૂંટાવી દેવું નથી. મારા ઘરમાંથી હું એક ફૂટી કોળી પણ આપવાની નથી. વામનદેવની ઘણી ઈચ્છા હતી પણ અસૂયા આગળ તેનું કંઈ ચાલ્યું નહીં. આખરે દીકરીને પહેરે લુગડે જ વિદાય કરવી પડી. કૌંડિન્ય મુનિ પત્ની ગુણવંતીને લઈને આશ્રમ જવા નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી. તેઓ નદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં કાંઠે કેટલીક છોકરીઓ પૂજન કરતી હતી. ગુણવંતીએ કુતૂહલવશ થઈને પૂછ્યું કે બહેનો, તમે શાની પૂજા કરી રહ્યા છો? ત્યારે તે છોકરીઓ બોલી, બહેન, આજે ભાદરવા માસની અજવાળી ચૌદસ છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચૌદસનું વ્રત કરી રહ્યા છીએ.
આ વ્રત કરનારને કોઈ પણ જાતનું દુઃખ રહેતું નથી. ત્યારે એ છોકરીઓ આગળ કહે છે કે બહેન, તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞાધારી શેર અનાજ લેજે, એ રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું તું ખાજે. એક સૂતરનો દોરો લઈને ચૌદ ગાંઠ વાળીને તેને કંકુથી રંગીને ચંદન ચોખાથી તેની પૂજા કરજે. ડાબે હાથે દોરો બાંધીને શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરજે. ગુણવંતીએ તો ત્યાં જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબા હાથે બાંધી દીધો, પૂજા કરી. થોડી વારમાં કૌંડિન્ય મુનિ સ્નાન કરીને ત્યાં આવ્યા. પછી બંને પોતાના આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે જઈને બંને પતિ પત્નીએ પોતાના ગૃહસ્થ આશ્રમની શરૂઆત કરી. ભગવાન અનંતની કૃપાથી તેમના આશ્રમમાં કોઈ વાતની ખોટ નહોતી. દિવસે ને દિવસે તેમની સુખ સંપત્તિમાં વધારો થવા લાગ્યો. એક દિવસ વાત વાતમાં ગુણવંતીએ કહ્યું, સ્વામી, આપણી આ બધી સુખ સંપત્તિનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળીને કૌંડિન્ય મુનિ રોષે ભરાયા અને બોલ્યા, આ બધી સંપત્તિ તો મારી મહેનતની છે. બંને વચ્ચે વાદ વિવાદ વધી ગયો. મુનિ ક્રોધે ભરાયા અને આવેશમાં આવીને ગુણવંતીના ડાબા હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા જ ગુણવંતીને ઘણું દુઃખ થયું. તેણે અનંત ભગવાનની ક્ષમા યાચના કરી અને દોરો દૂધમાં નાખ્યો. કૌંડિન્ય ઋષિની આજે વિપરીત બુદ્ધિ થઈ હતી એટલે તેમણે દૂધમાંથી દોરો કાઢીને ચૂલામાં નાખીને સળગાવી દીધો અને એ જ ઘડીથી કૌંડિન્ય મુનિનું ભાગ્ય પલટાયું. તેના જીવનમાં એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો તેમની સુખ સમૃદ્ધિ નાશ પામી. કૌંડિન્યની ભારે અવદશા બેઠી. તેમને ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. ત્યારે ગુણવંતી પોતાના પતિને સમજાવવા લાગી, હે સ્વામી, તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે, તેથી જ આપણી આ દુર્દશા થઈ છે. માટે તમે ગમે તેમ કરીને ભગવાન અનંતને રીઝવો. આ સાંભળીને કૌંડિન્ય મુનિ ઘણા પસ્તાવા લાગ્યા. તેઓ અનંત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા પત્ની સાથે જંગલમાં ચાલી નીકળ્યા. રસ્તામાં એક આંબાના ઝાડ નીચે તેઓ આરામ કરવા માટે બેઠા. ત્યારે આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? ત્યારે કૌંડિન્ય મુનિ બધી વાત કરે છે. ત્યારે આંબો કૌંડિન્ય મુનિને કહે છે, હે મુનિરાજ, મારું ઝાડ મોટું અને ઘટાદાર હોવા છતાં કોઈ પક્ષી તેના ઉપર વિસામો લેવા બેસતું નથી કે માળો બાંધતું નથી. મારા ફળ કોઈ ખાતું નથી, તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો. ત્યારે કૌંડિન્ય મુનિ કહે છે, ભલે. આમ કહીને મુનિ આગળ વધવા લાગ્યા. ત્યાં તેમને ગાય મળે છે. ગાય પણ કૌંડિન્ય મુનિને એ જ પ્રશ્ન કરે છે કે તમે ક્યાં જાઓ છો? ત્યારે કૌંડિન્ય મુનિ પણ પોતાના મનની બધી વ્યથા કહી સંભળાવે છે. કૌંડિન્ય મુનિની વાત સાંભળીને ગાય કહે છે કે મારા દૂધને કોઈ પીતું નથી. કોણ જાણે મેં એવા કયા પાપ કર્યા છે. તમે મારા દોષનું નિવારણ પૂછતા આવજો.
કૌંડિન્ય મુનિ તેને આશ્વાસન આપીને આગળ વધ્યા. ત્યાં તો આગળ તેમને એક બળદ મળ્યો. બળદે પણ મુનિને ક્યાં જાઓ છો તેવો પ્રશ્ન કરતા મુનિએ બધી વાત કરી અને ત્યારે બળદે પણ કહ્યું કે તમે જો અનંત ભગવાનને મળો તો મારા દોષનું નિવારણ જરૂર પૂછજો. મારી ચારે બાજુ કેટલું લીલું ઘાસ છે, પણ મારાથી એક તણખું પણ ખવાતું નથી. મેં એવા તે કયા પાપ કર્યા હશે? કૌંડિન્ય મુનિ કહે છે, ભલે ભાઈ. કૌંડિન્ય મુનિ અને ગુણવંતી વનમાં પશુ પક્ષીઓને પૂછતા પૂછતા ચાલ્યા જાય છે, પણ તેમને ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી. તેઓ ભૂખ, તરસ, થાક અને ઉજાગરાને લીધે આકુળ વ્યાકુળ થઈ ગયા. કૌંડિન્ય મુનિને હવે કોઈ આશા ન રહી. છેવટે મુનિ નિરાશ થઈને આપઘાત કરવાનો વિચાર કરે છે અને બીજી બાજુ ગુણવંતી પણ થાકીને લોથપોથ થઈને ઝાડ નીચે વિસામો લેવા બેઠી. ત્યાં જ તેને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. આ સમયનો લાભ લઈને કૌંડિન્ય મુનિ ઝાડની ડાળે ગળા ફાંસો બાંધીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવા લાગ્યા. કૌંડિન્ય મુનિ જ્યાં ગળા ફાંસો ખાવા જાય છે ત્યારે ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણ આવી ચડ્યા. તે બોલ્યા, ભાઈ, તને એવું તે શું દુઃખ આવી પડ્યું છે કે તું ફાંસો ખાવા માટે તૈયાર થયો છે? ત્યારે કૌંડિન્ય મુનિ બ્રાહ્મણને બધી વાત વિસ્તારથી કહે છે, હું આ જંગલમાં ઘણું રખડ્યો પણ મને ક્યાંય અનંત ભગવાનના દર્શન થયા નહીં, એટલે નિરાશ થઈને હું આત્મહત્યા કરવા તૈયાર થયો છું. ત્યારે બ્રાહ્મણે કૌંડિન્ય મુનિને ધીરજ આપતા કહ્યું, ભગવાન અનંતના દર્શન કરવા હોય તો મારી સાથે આવો. બ્રાહ્મણ કૌંડિન્ય મુનિને એક ગુફામાં લઈ ગયા. ત્યાં સાક્ષાત અનંત ભગવાન બિરાજમાન હતા. તેમણે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. કૌંડિન્ય મુનિ તો અનંત ભગવાનને જોઈને તેમના ચરણોમાં ઢળી પડ્યા અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. અનંત ભગવાને તેમને આશ્વાસન આપીને શાંત કર્યા અને કહ્યું, હે મુનિ, નિરાશ ન થાઓ. તમે ચૌદ વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો, તમારા સર્વ સંકટ દૂર થશે, સુખ સમૃદ્ધિ પામશો અને મૃત્યુ પછી તમને મોક્ષની પ્રાપ્તિ પણ થશે. કૌંડિન્ય મુનિને ભગવાનના વચનો સાંભળીને આનંદ થયો. તેમણે નમ્રતાપૂર્વક આંબો, ગાય અને બળદના દોષોનું નિવારણ પૂછ્યું. ત્યારે ભગવાન અનંતે કહ્યું કે તે જે આંબા વિશે વાત કરી છે તે આંબો ગયા જન્મે અત્યંત વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે તેણે કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં. તે પાપે જ તેની આવી દશા થઈ છે. હે ઋષિ, તમે તે આંબાના ફળ તોડીને ખાજો એટલે તેનું દુઃખ દૂર થઈ જશે. ભગવાન અનંત ગાય વિશે કહે છે કે તમે જે ગાય જોઈ તે પૃથ્વી હતી અને બળદ જોયો તે ધર્મ હતો. લોકોના પાપે ધર્મ અને પૃથ્વીની આવી દશા થઈ છે.
ભગવાનના આશીર્વાદ લઈને કોડિન્ય મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા. ગુણવંતી પાસે આવ્યા. તેમણે ગુણવંતીને ઉઠાડીને બધી વાત કરી. બંને જણા રાજી થઈને પાછા આશ્રમે આવ્યા. તેમણે અનંત ચતુર્દશીનું વ્રત કર્યું અને રસ્તામાં જે કોઈની સમસ્યા હતી, ગાય, બળદ અને આંબાની સમસ્યાનું સમાધાન કરતા કરતા તેઓ પોતાને આશ્રમે આવે છે. આશ્રમે આવીને તેઓ બંને અનંત ચતુર્દશીનું વ્રત લે છે. આ વ્રતના પ્રભાવથી ગયેલી સંપત્તિ પાછી મળે છે અને કોઈ વાતનું દુઃખ રહેતું નથી. જે કોઈ આ અનંત ચતુર્દશીનું વ્રત કરશે, કથા સાંભળશે, કથા કહેશે, તેની ઉપર ભગવાન અનંતની હંમેશા કૃપા રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે, કોઈ વાતની ખોટ નહીં રહે. મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.